અમદાવાદના સરદાર ધામ ખાતે એવો રોમાંચક માહોલ સર્જાયો કે જાણે આખું સરદાર ધામ ઉમળકાથી ઝૂમી ઉઠ્યું. એવું તો શું થયું કે લોકો હર્ષભેર ચીચિયારી પાડવા લાગ્યા? આવો જાણીએ સરદાર ધામની આ રોમાંચક ઘટના શું છે. નમસ્કાર, હું છું રિયાઝ. વાત જાણે એમ છે કે ગઈકાલે અમદાવાદના સરદાર ધામ ખાતે કન્યા છાત્રાલય ફેઝ 2નો લોકાર્પણ સમારોહ યોજાયો હતો, જેમાં રાજ્યના મુખ્યમંત્રી સહિત પાટીદાર સમાજના રાજકીય સામાજિક આગેવાનો, સાથે સાથે જ્ઞાતિ અગ્રણીઓ, દાતાઓ, ઉદ્યોગપતિઓ, સમાજ શ્રેષ્ઠીઓ સહિત અનેક ક્ષેત્રની હસ્તીઓ ઉપસ્થિત રહી હતી. ગઈકાલે યોજાયેલા કાર્યક્રમમાં સરદાર ધામના મુખ્ય પ્રવેશ દ્વાર પાસે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાની હાજરીમાં એક રોમાંચક ઘટના બની. પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય શ્રમ મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા જ્યારે પ્રવેશદ્વાર પાસે ઊભા હતા, બરાબર એ જ સમયે વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા આવ્યા. ધારાસભ્ય ઇટાલિયાની એન્ટ્રી થતાં જ સરદાર ધામના પ્રમુખ સેવક ગગજી સુતરિયા દ્વારા ગોપાલ ઇટાલિયાને ઉમળકાભેર આવકારવામાં આવ્યા હતા. સરદાર ધામના પ્રમુખ સેવક ગગજી સુતરિયાએ ન માત્ર આવકાર આપ્યો, પણ ધારાસભ્ય ઇટાલિયા સાથે હૂંફાળો હસ્તધનુન કરીને પ્રેમપૂર્વક વાતચીત પણ કરી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં હાલ ખૂબ ધૂમ મચાવી રહ્યો છે. વાત આટલેથી અટકતી નથી, પણ સભા મંડપની બહાર પ્રવેશદ્વાર પાસે ગોપાલ ઇટાલિયા આવ્યા છે તે અંગે સભા મંડપની અંદર એલઈડી સ્ક્રીન પર ગોપાલ ઇટાલિયાનો ચહેરો દેખાતા જ ઓડિયન્સ દ્વારા જબરજસ્ત રીતે વધાવવામાં આવ્યા હતા. એલઈડી સ્ક્રીન પર ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનો ચહેરો દેખાતા જ ઉપસ્થિત જનમેદનીએ ખુશ થઈ ચિચિયારીઓ પાડીને હરખભેર ગોપાલ ઇટાલિયાને આવકાર આપ્યો હતો. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને સરદાર ધામના મુખ્ય પ્રવેશ દ્વાર પર આવકારતી વખતે એલઈડી સ્ક્રીન પર તેઓ દેખાયા અને તે સમયે મંચ ઉપર ભાજપના દિગ્ગજ નેતાઓ બેઠા હતા. એવા સમયે જનતાનો મિજાજ કેવો હતો, આવો આ વિડીયોમાં નિહાળીએ.
રહેતી દીકરીઓએ આજે સુંદર મજાની વ્યવસ્થા કરેલી છે. વાવ! હું સમજી શકું છું કે પાટીદાર યુવાન નેતાને આપણે સ્ક્રીન ઉપર જોઈ અને આપ સૌનો ઉત્સાહ ઉમંગ વધ્યો છે. જય સરદાર!
વિડીયોમાં આપે જોયું કે ઇટાલિયા પ્રત્યે લોકોનો હર્ષનાદ ચરમ પર હતો. આ ઘટના પર તમારા મંતવ્યો શું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. આવી જ અપડેટ્સ માટે જોતા રહો swaraj. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.